સ્વચ્છતાનો પાઠ. એક દિવસ સાનિધ્ય અને સ્નેહી તેમના ગામના મેળામાં ગયા. ત્યાં ખૂબ લોકો ભેગા થયા હતા અને ચારે બાજુ આનંદનો માહોલ હતો. બાળકોએ ચકડોળમાં બેસવાની મજા માણી, રંગબેરંગી રમકડાં ખરીદ્યા અને ગરમાગરમ જલેબી ખાધી. મેળો ખરેખર મજાનો હતો. મેળો પૂરો થયા પછી જ્યારે તેઓ ઘરે પાછા ફરી રહ્યા હતા, ત્યારે તેમણે જોયું કે રસ્તા પર બધે કચરો ફેલાયેલો હતો. ખાલી પેકેટ, પાણીની બોટલો અને પાનના દાગથી આખી જગ્યા ગંદી દેખાઈ રહી હતી. સ્નેહીએ ઉદાસ થઈને કહ્યું, "આવો મજાનો મેળો હતો, પણ હવે આ બધી ગંદકીને કારણે આપણું ગામ કેટલું ખરાબ લાગી રહ્યું છે." સાનિધ્યએ તરત જ કહ્યું, "તું સાચું કહે છે, સ્નેહી. પણ આપણે ફરિયાદ કરવાને બદલે કંઈક કરવું જોઈએ. આપણે સૌએ મળીને આ જગ્યા સાફ કરવી જોઈએ." આ વિચારીને સાનિધ્ય અને સ્નેહી તેમના મિત્રો પાસે દોડી ગયા. તેમણે મિત્રોને કહ્યું, "ચાલો, આપણે સૌ સાથે મળીને આપણા ગામને ફરીથી સુંદર બનાવીએ." બધા મિત્રો તરત જ માની ગયા. તેઓ ઘરેથી મોટા થેલા અને હાથમોજા લઈ આવ્યા. પછી બધાએ સાથે મળીને કચરો વીણવાનું શરૂ કર્યું. બાળકોને આ કામ કરતા જોઈને તેમના મમ્મી પપ્પા પણ મદદ કરવા જોડાયા. થોડા જ સમયમાં આખી જગ્યા ફરીથી એકદમ સાફ અને સુંદર થઈ ગઈ. ગામના બીજા લોકોએ જ્યારે આ જોયું, ત્યારે તેઓ બાળકો પાસે આવ્યા અને બોલ્યા, "બાળકો, તમે આજે અમને સૌને સ્વચ્છતાનો સાચો પાઠ શીખવ્યો છે. તમારો ખૂબ ખૂબ આભાર." તે દિવસે સાનિધ્ય અને સ્નેહીને સમજાયું કે પોતાનું ઘર અને ગામ સ્વચ્છ રાખવું એ દરેક નાગરિકનું કર્તવ્ય છે. સ્વચ્છતાથી જ સુંદરતા અને સ્વાસ્થ્ય આવે છે.